નમસ્કાર મિત્રો, આજે ગાંગી જે કબીલામાં રહે છે એ કબીલાનું એક બાળક ગુમ થયું છે અને તેની માતા ચોધાર આંસુડે રડી રહી છે. ત્યારે કબીલાના માણસોને તો એમ લાગે છે કે આ બાળકને કોઈ જંગલી જાનવર ઉપાડી ગયું છે, પરંતુ આ વાતનો ગાંગી પર્દાફાશ કરે છે અને તેમને વિશ્વાસ કરાવે છે કે આ જંગલમાં રહેતા તમારા દુશ્મન કબીલાના માણસો આ બાળકને ઉપાડી ગયા છે. અને આટલી વાતની જાણ થતાની સાથે જ પેલી બાઈ ખૂબ જ ભારે રડવા લાગે છે, કેમ કે હવે તેમને ખબર પડી ગઈ છે કે એ કબીલાના માણસો ખૂબ જ ક્રૂર છે અને એ કબીલાનો કોઈ માણસ આ કબીલામાં આવે તો તેને મારી નાખવામાં આવે છે અને આ કબીલાનો માણસ જો એ કબીલામાં જાય તો ત્યાં તેને મારી નાખવામાં આવે છે. અને વર્ષોથી આવી ગાઢ દુશ્મની આ બંને કબીલાઓની વચ્ચે ચાલી રહી છે. તો આવી દુશ્મની વચ્ચે એ કબીલામાંથી બાળકને લેવા કોણ જાય? ત્યારે ગાંગી આ રડી રહેલી બાઈને કહે છે કે તમે રડશો નહીં, તમારું જે બાળક પેલા દુશ્મન કબીલાના માણસો ઉપાડી ગયા છે ને એને પાછું લાવવાની જવાબદારી મારી, અને હું ગાંગી તમને વચન આપું છું કે એ બાળકને લાવી અને તમારા ખોળામાં રમતું ના મૂકું તો મારું નામ પણ ગાંગી નહીં. ત્યારે કબીલાના સૌ માણસો કહેવા લાગ્યા કે ગાંગી, અમે આટલા શક્તિશાળી થઈને પણ ત્યાં જવાની હિંમત નથી કરતા, તો પછી તું કેવી રીતે ત્યાં પહોંચીશ? ત્યારે ગાંગી કહે છે કે ત્યાં જવું તમારા માટે અસંભવ હોય, પરંતુ આ ગાંગી માટે બધું સંભવ છે. આટલું કહી અને ગાંગી ત્યાં વિશાળ સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને ત્યારે ગાંગીને આમ સમડી બનતા જોઈ અને એ કબીલાના દરેક માણસો ચોંકી જાય છે અને એક એક આદિવાસી માણસ એકબીજાને કહેવા લાગ્યો કે આ શું હતું અને આ ગાંગી અચાનક સમડી કેવી રીતે બની ગઈ અને શું તે કોઈ દેવી શક્તિ હતી કે પછી તે આપણા કબીલામાં કોઈ સમાચાર લેવા આવી હતી કે પછી તે કોઈ જાસૂસ હતી? આમ હજારો વાતો કબીલામાં થવા લાગી અને ગાંગી તો ઉડતી ઉડતી સમડી સ્વરૂપે ત્યાંથી પહોંચે છે પેલા દુશ્મન કબીલામાં. અને એક મોટો વિશાળ કબીલો છે અને આ કબીલામાં ગાંગી સમડી સ્વરૂપે એક એકના ઘર આગળ જઈ અને જુએ છે, પરંતુ ક્યાંય પેલું બાળક ગાંગીને જોવા મળતું નથી, કારણ કે ગાંગી એ બાળકને જોયેલું હતું તેથી તે સારી રીતે ઓળખે છે. પરંતુ ગાંગીને ક્યાંય એ બાળક જોવા મળ્યું નહીં. ત્યારે ગાંગી ત્યાંથી ઉડતી ઉડતી પહોંચે છે એ કબીલાના સરદારના કુબા પાસે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ગાંગીને એક બાળકના રડવાનો અવાજ સંભળાય છે. ત્યારે ગાંગી એક ડાળ ઉપર બેઠી બેઠી જુએ છે તો એક ઝાડની ડાળી માથે કપડાનો હિંચકો બાંધી અને તેમાં આ બાળકને સુવડાવેલું છે અને તે રડી રહ્યું છે. ત્યારે ગાંગી તેની પાસે જઈને જુએ છે તો એ બાળક એ જ હતું. અને આ બાળકને જોતાની સાથે જ ગાંગી વિચારમાં પડી ગઈ કે આ બાળકને એ કબીલામાંથી આ કબીલામાં કોણ લાવ્યું હશે? અને લાવ્યું તો ભલે લાવ્યું, પરંતુ આ બાળક આ કબીલાના સરદારના આંગણામાં કેમ છે? અને આમ આટલો વિચાર કરી અને ગાંગી ત્યાં સમડી સ્વરૂપે આ બાળકની પાસે આવે છે અને કપડાં સાથે પોતાના પંજાથી આ બાળકને ઉપાડે છે. અને જેવું બાળકને ઉપાડ્યું એની સાથે જ ત્યાંના બે કામદારોની નજર આ સમડી ઉપર પડે છે. તેથી તેઓ હાથમાં લાકડી લઈ અને દોડે છે અને રાડ પાડતા કહે છે કે સરદારના બાળકને સમડી ઉપાડી ગઈ છે, જેમ બને એમ જલ્દી એનો પીછો કરો. અને આમ પછી તો ગાંગી પોતાના પગના પંજામાં આ બાળકને લઈ અને આકાશમાં ઉડી છે. ત્યારે નીચે પેલા બંને કામદારો હાથમાં લાકડી છે અને તે નીચે ગળગળતી દોટ મૂકી અને ગાંગી જે બાજુ જઈ રહી છે ત્યાં પાછળ પાછળ દોડતા ને દોડતા આવી રહ્યા છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે આ બાળકને આમ સીધે સીધું લઈ જવું નથી, પરંતુ આનો ભેદ મારે ઉકેલવો પડશે કે તેઓ આ બાળકને કેમ ઉપાડી લાવ્યા, અને ઉપાડી લાવ્યા તો ભલે ઉપાડી લાવ્યા, પરંતુ તેઓ આ બાળકને અહીંયા આ કબીલાના સરદારના ઘરે કેમ ઉપાડી લાવ્યા છે? અને શું આ બાળકની બલિ તો નહીં ચડાવવાની હોય ને? અને આમ ગાંગીના મનમાં હજારો વિચારો દોડવા લાગ્યા. તેથી ગાંગી પોતાની ઉડાણને ધીમી પાડે છે અને પાછળ પાછળ આ બંને જણા દોડતા દોડતા આવી રહ્યા છે. અને તેઓ આવી તો રહ્યા છે, પરંતુ તેઓ રાડો પણ પાડી રહ્યા છે કે સરદારના બાળકને કોઈ ઉપાડી ગયું છે, સરદારના બાળકને આ સમડી ઉપાડી ગઈ છે. ત્યારે સમડી બનેલી ગાંગી મનમાં વિચાર કરે છે કે તેઓ આ બાળકને સરદારનું બાળક કેમ કહે છે? તેથી ગાંગી જંગલની વચ્ચોવચ્ચ એક સુમસામ જગ્યા ઉપર જઈ અને આ બાળકને નીચે મૂકી અને ત્યાં ઊભી રહી જાય છે. ત્યારે આ બાજુ પેલા બંને માણસો દોડતા દોડતા ત્યાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સમડી ત્યાં ઊભી છે અને તેની બાજુમાં આ બાળક રડી રહ્યું છે. ત્યારે એક માણસ પોતાની લાકડીથી આ સમડી ઉપર પ્રહાર કરવા જાય છે. ત્યાં તો ગાંગી બોલી કે રોકાઈ જાઓ, હું કોઈ સમડી નથી, પરંતુ હું એ જાણવા આવી છું કે તમે આ કોનું બાળકને સરદારનું બાળક કહો છો? ત્યારે આ સમડીનો અવાજ સાંભળી અને પહેલાં તો આ બંને માણસો ચોંકી જાય છે અને એકે બીજાને કહ્યું કે ભાઈ, આ તો સમડી છે, પરંતુ તેના મોઢેથી માણસ જેવી વાચા કેમ ફૂટે છે? ત્યારે ગાંગી એટલું કહે છે કે હું સમડી નથી, પરંતુ હું મારી વિદ્યાના જોરે હું એક સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આ બાળકને લેવા આવી છું, પરંતુ મને એ કહો કે આ બાળક કોણ છે અને તમે કોણ છો?
ત્યારે પેલા બંને માણસો કહે છે કે અમે અમારા સરદારના ખૂબ જ ખાસ માણસો છીએ અને આ બાળક અમારા સરદારનું છે અને તમે આ બાળકને ક્યાં લઈને જાઓ છો? ત્યારે ગાંગી કહે છે કે તમે ખોટું બોલી રહ્યા છો, કારણ કે મને બધી જ ખબર છે કે આ બાળક કોનું છે અને એટલા માટે તો આ બાળકને લઈ અને હું પાછી ચાલીશું. બોલો, હવે સચ્ચાઈ જણાવશો? ત્યાં તો પેલા બંને માણસો કહેવા લાગ્યા કે આ બાળકને તમે લઈ જશો નહીં, અને જો તમે આ બાળકને લઈ જશો ને તો અમારા સરદારનો કબીલો તહેસ નહેસ થઈ જશે અને અમારા સરદાર અને એમના ઘરેથી જે બાઈ છે એ જીવતા નહીં રહે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે એ જીવતા ના રહે એની પાછળ આ કોકના બાળકને શું લેવા દેવા, અને આ બાળક જે કબીલાનું છે ને એ કબીલાની માતા ખૂબ જ રડી રહી છે, માટે આ બાળક હું એને પાછું આપવા જઉં છું. બોલો, હવે તમે સચ્ચાઈ કહો છો કે પછી તમારા ઉપર પ્રહાર કરું? અને ત્યારે પેલો એકે બીજાને કહ્યું કે ભાઈ, આ કોઈક અલૌકિક માયા લાગે છે અને તેને સમડી બનતા આવડે છે, તો પછી આપણને મારી નાખવામાં તેને વધારે વાર નહીં લાગે, માટે સચ્ચાઈ જણાવવી જરૂરી છે. ત્યારે બંને જણા હાથ જોડી અને આ સમડીની પાસે આવીને એટલું કહે છે કે હે દેવી, અમને માફ કરી દો. અમે ગઈકાલની રાત્રે અમારા સરદારની પત્ની હતી, એમને પ્રસવની પીડા ઉપડી હતી અને સરદાર ખૂબ જ ખુશ હતા, કારણ કે એમને ઘણા બધા માણસોએ અને ઘણા બધા ગુરુજીએ કહ્યું હતું કે તમારા ઘરે દીકરાનો જન્મ થશે. અને જ્યારે અડધી રાત્રે દીકરાનો જન્મ તો થયો, પરંતુ આ દીકરો મૃત્યુ પામ્યો હતો અને તે મૃત અવસ્થામાં જન્મ્યો હતો. અને આ વાતની જાણ અમારી પત્નીઓને હતી, કારણ કે એ રાત્રે સરદારની પાસે અમારી પત્નીઓ હતી. અને જ્યારે તેમણે આવી અને અમને આવી વાત કહી કે સરદારને આજે વર્ષોના વાણા વીતી ગયા, ત્યારે હવે એમના ઘરે એક બાળકનો જન્મ થયો છે અને એ પણ આવું મૃત બાળક છે, અને જો આ વાતની જાણ સરદારને થશે તો સરદાર તો ભાંગી પડશે અને આ સરદારની પત્ની પણ મોતને ઘાટ ઉતરી જશે અને તેઓ આવી વેદના સહન નહીં કરી શકે. ત્યારે આટલી વાત સાંભળી અને અમે બંને જણા મૂંઝાણા અને અમે અમારી પત્નીઓને એટલું કહ્યું કે તમે સવાર સુધી આ વાત કોઈને કરશો નહીં, ત્યાં સુધી અમે આવીએ છીએ. અને આમ આટલું કહી અને અમે બંને જણા આજુબાજુના કબીલાઓમાં ફરવા નીકળી ગયા અને ફરતા ફરતા એક કબીલામાં પહોંચ્યા અને ત્યાં આદિવાસીઓનો કબીલો અમને જોવા મળ્યો. અને આદિવાસીઓના કબીલામાં જઈને જોયું તો રાત્રે એક નાનકડું બાળક રડી રહ્યું હતું.
અને તેને જોતાની સાથે જ અમને એમ થઈ ગયું કે આ દીકરાને જો અમે લઈ જઈ અને જો સરદારનો દીકરો છે એવું નામ આપી દઈએ તો સરદાર અને એમની બાઈ બંનેના જીવ બચી જાય. અને આવો વિચાર કરી અને અમે એ બાળકને લઈ અને રાતોરાત ત્યાંથી નીકળી ગયા. અને પછી એ બાળકને લઈ અને અમે અમારા કબીલામાં આવ્યા અને કબીલામાં આવ્યા પછી અમે પેલા મૃત બાળકને લઈ જઈ અને જમીનમાં દાટી દીધું અને આ બાળકને લઈ અને કહ્યું કે સરદારના ઘરે દીકરાનો જન્મ થયો છે. અને સવારે આખા કબીલાના માણસો ખૂબ ખુશ થયા, સરદાર પણ ખુશ થયા અને એમના ઘરેથી જે બાઈ હતા એ પણ ખૂબ જ ખુશ છે. અને આખા કબીલાની ખુશી માટે અમે એક બાળકની ચોરી કરી છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે હે પાપીઓ, તમે ખૂબ મોટું પાપ કર્યું છે અને આ બાળકને લઈ અને તમે એમ તો કહી દીધું કે આ બાળક સરદારનું જ છે, પરંતુ આ બાળક એક આદિવાસી બાઈનું છે અને એ બાઈ એમ કહે છે કે જો આજે સાંજ સુધીમાં મારું બાળક મને પાછું નહીં મળે ને તો હું જીવતી નહીં રહું. બોલો, તમે એક માતાને જીવાડવા માટે એક માતાને મારી નાખવા બેઠા છો અને તમે આ જે પાપ કર્યું છે ને એ તો તમારે ભોગવવું પડશે. ત્યારે બંને જણા હાથ જોડી અને કહેવા લાગ્યા કે હે દેવી, હવે અમે ખૂબ જ ભારે ધર્મ સંકટમાં ફસાઈ ગયા છીએ. બોલો, હવે અમારે શું કરવું જોઈએ? ત્યારે ગાંગી કહે છે કે તમારે જે કરવું હોય તે કરો, પરંતુ આ બાળકને તો હું અત્યારે લઈ જાઉં છું, કારણ કે મેં પણ એક માને વચન આપ્યું છે અને આ બાળકની જનેતાને રડતી જોઈ અને વચન અપાઈ ગયું છે કે આ બાળકને હું સાંજ સુધી પાછું લાવી અને એના ખોળામાં મૂકી દઈશ. માટે તમે અત્યારે તમારે જે કરવું હોય એ કરો અને તમારા સરદારને જેવી રીતે મનાવવા હોય એવી રીતે મનાવો, બાકી આ બાળક તો હવે જશે એની મા પાસે. અને આમ આટલું કહી અને સમડી બનેલી ગાંગી એ બાળકને પગના પંજામાં લઈ અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પહોંચે છે આ આદિવાસી કબીલામાં. અને ત્યાં પેલી બાઈ જ્યાં ખોળો આગળ રાખી અને રડી રહી છે એમના ખોળામાં લાવી અને ગાંગીએ આ બાળક મૂક્યું અને સમડીમાંથી પાછી ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે. ત્યારે આવી ઘટના જોતાની સાથે જ ફરી આ આદિવાસી કબીલાના બધા જ માણસો ચોંકી ગયા અને સરદાર બે હાથ જોડી અને ગાંગીને પગે લાગીને કહેવા લાગ્યા કે દેવી, તમે કોણ છો અને કયા માતાજીનો તમે અવતાર છો? ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે સરદાર, હું કોઈ દેવી નથી, પરંતુ હા, હું તો આ બાળક માટે સમડીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને હું કામરૂ દેશની વિદ્યાઓ જાણું છું અને એ વિદ્યાઓ એટલી શક્તિશાળી છે કે માણસ ગમે તેનું સ્વરૂપ ધારણ કરી શકે છે અને ગમે તેવા યુદ્ધમાં એકલો જીત મેળવી શકે એમ છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે હવે બધાને સમજાય છે કે આ ગાંગી કોઈ જેવી તેવી નથી, પરંતુ કામરૂ દેશની બધી શક્તિઓથી નિપુણ છે અને તે આપણા કબીલામાં રહે છે. તો હવે કોઈની તાકાત નથી કે તે આપણા કબીલાનો વાળ પણ વાંકો કરી શકે. અને ત્યારે આ બાળકને જોઈ અને તેની મા હરખના આંસુડે રડી પડે છે અને ગાંગીના પગમાં પડીને એટલું કહે છે કે હે દીકરી, આજથી તું પણ મારી દીકરી છે અને આ બાળક પ્રત્યે જેટલો મને આદર ભાવ અને માની મમતા છે ને એટલી જ મમતા આજથી હું તારા ઉપર વરસાવીશ. ચાલ દીકરી, તને મારા ઘરે લઈ જઈ અને મારા હાથે તને જમાડું છું. અને ત્યારે ગાંગીને આજે અહીંયા મા મળી ગઈ છે અને માના પ્રેમથી ગાંગી ભીંજાઈ ગઈ છે. પરંતુ પેલા બંને માણસો હવે પહોંચ્યા છે પેલા સરદારની પાસે અને દુશ્મન સરદાર કહેવા લાગ્યો કે ક્યાં ગયો મારો દીકરો? અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.